જામનગરમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ભાજપના બંને ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. લાલ બંગલા સર્કલ પર આવેલી પ્રતિમા ખાતે સવારથી લોકોની લાંબી કતાર જોવા મળી હતી. કોંગ્રેસના આગેવાનોએ પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
આજ રોજ જામનગર મહાનગરપાલિકાના પટાંગણમાં મહાવિભૂતિ, ભારત રત્ન, મહામાનવ, બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે જામનગરના બહોળી સંખ્યામાં લોકો, જામનગર મહાનગરપાલિકાના પાંચેય પદાધિકારીઓ, જામનગર મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરો, ધારાસભ્ય બંને શ્રી દિવેશભાઈ, રેવાબા, જામનગર મહાનગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી અને સંગઠન આખું અને પૂનમબેન સાંસદ શ્રી હાજર રહ્યા હતા અને બહોળી સંખ્યામાં આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ફૂલહાર કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરેલા અને અહીંયા છાશ આ તે બધું વિતરણ કરેલું છે અને જામનગર મહાનગરમાં આનંદનો આજે માહોલ છાયેલો છે.